નમસ્કાર મિત્રો, મારું નામ છે મનીષ કુમાર અને આ છે મારી યુટ્યુબ ચેનલ જવાબદાર કોણ. મિત્રો, થોડા દિવસો પહેલાં ગુજરાતી એક સમાચાર પત્રકમાં સમાચાર આવ્યા હતા કે છેલ્લા અમુક વર્ષોમાં ભારત દેશમાંથી હિન્દુઓની વસ્તી ઘટી રહી છે, જે 8% છે, અને મુસ્લિમોની વસ્તી જે વધી રહી છે તે 43% છે. મિત્રો, કોઈ બી સમુદાયની વસ્તી વધવી એ કદાચ બીજા સમુદાય માટે ચિંતાનો વિષય છે, તેના માટેની જ આ ચર્ચા છે. મિત્રો, હવે વિચારો કે હિન્દુઓની વસ્તી કેમ ઘટી રહી છે? હિન્દુઓની વસ્તી એટલા માટે ઘટી રહી છે કે જે પણ ભારતમાં રહેતા એસસી એસટી લોકો છે, ખાસ તે લોકો પોતાની જ્ઞાતિમાં ચોક્કસ કોઈ ધર્મને જોડતા હોય છે. જેમ કે હિન્દુ વણકર, હિન્દુ ચમાર, હિન્દુ શેનવા, આ રીતે અલગ અલગ જાતિઓ અને જે પેટા જ્ઞાતિઓ જોડાયેલી છે. હવે એસસી એસટીને તો કોઈ ખરેખર જોવા જઈએ તો માણસ સમજતું નથી. તેના કારણે અમુક લોકો બહુ જ પરેશાન કરતા હોય છે. જે બીજી જાતિવાળા પોતાની જાતને ઊંચા સમજતા હોય છે, તે લોકો એસસી એસટીવાળા લોકોને બહુ જ હેરાન કરતા હોય છે. જો લગ્નમાં એ લોકો વરઘોડો કાઢે અથવા તો ઘોડા પર બેસે તો તરત બીજા સમાજના જાતિવાદીઓ આવી તે લોકોને ઘોડા પરથી નીચે ઉતારી દે છે, માર મારે છે. મૂછો રાખતા હોય તો મૂછો પણ કઢાવી નાખાવે છે. એ લોકોને કડા નથી પહેરવા દેતા, હાથમાં કડીઓ કાનમાં નથી પહેરવા દેતા. એમને વર્ષોથી જે લોકો પોતાને શ્રવણ માને છે તે લોકો હિન્દુ દેવી દેવતાની પૂજા કરે છે. એ જ દેવી દેવતાની પૂજા એસસી એસટીવાળા લોકો કરતા હોય છે, છતાં પણ તેમને મંદિરમાં ઘૂસવા દેવામાં આવતા નથી, તેમની સાથે ખરાબ વર્તન કરવામાં આવે છે. ઘણી જગ્યાએ એવા સમાચાર આવે છે અને આપણે જોયું પણ છે કે અમુક સ્મશાનોમાં કોઈ બી એસસી એસટીની કોઈ વ્યક્તિ મૃત્યુ પામી હોય તો તેની અંતિમ સંસ્કાર પણ એ લોકો કરવા દેતા નથી. એવા વિડીયા પણ ઘણા આપણે વિડીયો જોયા છે. હવે આ બધી બાબતોથી કંટાળીને અમુક એસસી એસટી લોકોએ ધર્મ પરિવર્તન કરી નાખ્યું છે. તેમાં અમુક લોકો મુસ્લિમ ધર્મમાં જતા રહ્યા છે, અમુક લોકો ખ્રિશ્ચન ધર્મમાં જતા રહ્યા છે, અમુક લોકો બૌદ્ધ ધર્મમાં જતા રહ્યા છે અને ખાસ કરીને વધારે લોકો બૌદ્ધ ધર્મ અપનાવે છે. તેનું કારણ એ છે કે બૌદ્ધ ધર્મમાં કોઈ જ્ઞાતિ, પેટા જ્ઞાતિ એવું કંઈ હોતું નથી અને બૌદ્ધ ધર્મમાં બૌદ્ધ એટલે બધાય સમાન એવું છે, જેના કારણે અમુક વર્ષોથી હિન્દુઓની સંખ્યા ઘટી રહી છે. કારણ કે જે લોકો પોતાની પાછળ હિન્દુ લખાવતા હતા તે લોકો ધર્મ પરિવર્તન કરી રહ્યા છે, જે લોકો છે એસસી એસટી, માટે જ હિન્દુઓની વસ્તી ઘટી રહી છે અને ખરેખર એક ચિંતાનો વિષય છે.
પણ આ કેમ આવું થયું એનું પણ કારણ છે, કારણ કે લોકો અત્યાચાર ક્યાં સુધી સહન કરે? દરેક વસ્તુની એક લિમિટ હોય છે. અને હવે હું તમને આ એક વિડીયો બતાવવા જઈ રહ્યો છું, તમે વિડીયો જુઓ. હવે અમુક લોકોને ચિંતા થવા લાગી છે, ખરેખર જો ભવિષ્યમાં આવું જ રહેશે તો હિન્દુ ધર્મ, હિન્દુ સમાજ એ ખતરામાં આવી જશે, હિન્દુ સમાજ લઘુમતીમાં આવી જશે. તો હજુ પણ સમય છે, જાતિવાદીઓ ચેતી જાઓ અને આ તમારી જાતિવાદી પ્રથા છોડો, નકર તમે આવું નવું કરતા રહેશો તો અમુક સમય પછી તમે હિન્દુ ધર્મવાળા લઘુમતીમાં ખરેખર આવી જશો, ત્યારે ખરેખર હિન્દુ ખતરામાં આવી જશે. હજુ હાલ હિન્દુ ખતરામાં છે નહીં. તો મિત્રો, હવે આ હું તમને જે વિડીયો બતાવવા જઈ રહ્યો છું તે જુઓ, એટલે તમને ખ્યાલ આવી જશે કે ખરેખર હવે દેશમાં શું પરિસ્થિતિ થઈ રહી છે. અને અમે અમુક લોકોના ધર્મ પરિવર્તન કરવાથી ખરેખર ચિંતિત થઈ રહ્યા છે. તમે જુઓ શું કહી રહ્યા છે આ વડીલ. અને મિત્રો, મારો આ વિડીયો તમને યોગ્ય લાગે તો તેને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, હા, તમે કોઈ પણ નાની મોટી કોમેન્ટ કરજો મારા વિડીયોમાં, જેથી મને સારા આવા વિડીયો બનાવવાની પ્રેરણા મળતી રહે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
हमने दूर भेजा उनको, अपने आप नहीं गए वो। जब हमने उनके हाथ का पानी नहीं पिया, हमने उनके हाथ का भोजन नहीं किया, हमने उनको पास बैठाने में अपनी हीनता समझ ली, किसी और ने उसको अपने पास बैठा लिया। आज मंदिरों के अंदर उतनी भीड़ नहीं है जितनी की जितनी चर्च की संडे को है। मंदिर में पूजा करने के लिए खाली पड़े हैं मंदिर, माफ करना, और चर्च के अंदर जाकर के देख लीजिए, सड़क के ऊपर भीड़ लगी है। ये अगर आपका हिंदुस्तान होगा, लंबे समय तक वो हिंदुस्तान आपका होने वाला नहीं।